જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. આજે દિવાળી આજથી ચાલુ થાય છે. આજનો દિવસ છે ધનતેરસ. તો આજે મેં પૂજામાં શું શું વસ્તુ લીધી છે એ તમને સમજાવી દઉં છું. જો સૌથી પહેલાં કળશ છે, કળશ ઉપર શ્રીફળ મૂકેલું છે. પછી લક્ષ્મીજી છે, લક્ષ્મીજી માતાનો છબી જોઈએ. પછી આ કુળદેવી, કુળદેવીની છબી જોઈએ. ગણપતિ તો હોય જ, કોઈ પણ સારા કાર્યમાં ગણપતિ હોવા જ જોઈએ. પછી આવે છે આ લક્ષ્મીજીની મૂર્તિ છે અને આ કુર્મ છે. કુર્મ એટલે કાચબો, કાચબો પણ લક્ષ્મીજીનું પેલું કહેવાય છે. અને આ શ્રીયંત્ર છે અને આ લક્ષ્મીનારાયણની મૂર્તિ છે. આ બધાની પૂજા કરવાની આવે છે. આ રીતે પૂજા કરીએ અને પછીથી આપણે આગળ કઈ રીતે પૂજા કરવી છે એ હું તમને સમજાવીશ. પણ એ પહેલાં આપણે એક ફૂલ લઈ અને ફૂલ પાણીમાં બોળી અને બધા ઉપર પાણી છાંટવાનું અને બોલવાનું, અપવિત્રમ પવિત્રો સર્વાવસ્થાગતો યસ્મરે પુણ્ય સભયા ભયંકરમ શુચિ. એટલે કે આપણે બજારમાંથી કંઈ પણ વસ્તુ લાવ્યા હોઈએ એ અપવિત્ર થઈ ગઈ, આપણને પોતાને ખબર ન હોય કોણ ક્યાંથી કેવી રીતે કેવા સંજોગોમાં લાવ્યું આપણને ખબર નથી, બરોબર છે? એટલા માટે આ મંત્ર બોલીને પવિત્ર કરવા પડે. અને સાથે સાથે અમે લક્ષ્મીજી માટે લક્ષ્મીજીનો સિક્કો મૂક્યો છે અને જે આપણે ચલની નાણું નાણું છે એ નોટો મૂકી છે અને અહીંયા સોનાના દાગીના મૂક્યા છે. વત્તા આપણે ફળ ફ્રૂટ મૂક્યા છે અને ટોપરાની કાચલીમાં ડ્રાયફ્રૂટ્સ મૂક્યું છે. અહીંયા ગણપતિનો ગોળ મૂક્યો છે, સફરજન, કેળું એ બધું મૂક્યું છે અને અહીંયા આગળ મીઠાઈનું બોક્સ મૂક્યું છે. તો આ પ્રમાણે તૈયારી કરવી જોઈએ અને ત્યાર પછી પૂજા કરવાની શરૂઆત કરવી જોઈએ એ હું તમને કરાવું છું. તો હવે આપણે પૂજા સ્ટાર્ટ કરીશું. સૌથી પહેલાં ગણપતિજીને પૂજા કરીશું. આ ગણપતિ છે, એની બાજુમાં રિદ્ધિ સિદ્ધિ મૂકેલા છે. ગણપતિને ચાંદલો કરી, ચોખા ચડાવી, ફૂલ ચડાવી અને વસ્ત્ર વસ્ત્રો સમર્પિત કરવા પડે. અને ત્યાર પછી નિવેદ કરવા પડે. નિવેદમાં આપણે ગોળ મૂક્યો જ છે. પછી આવે કુળદેવી. કુળદેવી માં આપણે આપણી માં કહેવાય, કુળની દેવી માં, કે તમારે જે પણ કુળદેવી હોય એનો ફોટો મૂકવાનો. મેં મારા કુળદેવી વડાવડી માનો ફોટો મૂક્યો છે, બરોબર છે? કુળદેવી માનું પૂજા કર્યા બાદ આપણે કળશનું પૂજન કરવું પડે. કળશમાં પાણી રાખવાનું. પાણીમાં આપણે અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, હળદર અને મૃત માટિકા, એટલે આપણા ઘરે ક્યારાની માટી હોય થોડી નાખી દેવાની અને એક સોપારી અને એક રોકડો રૂપિયો નાખવાનો હોય છે, એ નાખી પછી આસોપાલવના પાન, આસોપાલવના પાન હોય તોય ચાલે, નાગરવેલના પાન હોય તોય ચાલે અને આંબાના પાન હોય તોય ચાલે. એટલે કોઈ પણ જાતનું પેલું રાખવાનું નહીં મગજમાં. શ્રીફળ મૂકી અને એની પર ફૂલ ચડાવવાનું હોય છે. ફૂલ ચડાવી અને આવી રીતે લક્ષ આ એ લક્ષ્મીજી જ કે લક્ષ્મીજી એટલે આ કળશ છે. કળશ એટલે શું છે કે સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલો જે કળશ હતો એ રીતનો આ કળશ આપણે તૈયાર કરીને મૂક્યો છે. એટલે એની પૂજા કરવાની. એની પૂજા કર્યા બાદ લક્ષ્મીજીની પૂજા કરવાની આવે. લક્ષ્મીજીના મંત્રો છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી માતાય નમઃ. ચાંદલો કરવાનો, ફુલાર ચડાવવાના, અબીલ ગુલાલ છાંટવાનું અને પછી આ નાની મૂર્તિની પૂજા કરવાની. નાની મૂર્તિની પૂજા કરવાની. નાની મૂર્તિની પૂજામાં લક્ષ્મીજીના મંત્ર બોલીને કરવાની હોય છે. આ કુર્માની પૂજા કરવી પડે. કુર્માની પૂજા કર્યા પછી શ્રીયંત્ર. શ્રીયંત્ર એટલે લક્ષ્મીજીનું ઘર છે. કોઈ પણ માતાજીનું ઘર એટલે શ્રીયંત્ર. શ્રીયંત્રની પહેલા પૂજા કરવી પડે. એ પૂજા કરીએ ત્યારે શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. શ્રી સૂક્તનો પાઠ કરીને એમની પૂજા કરવાની હોય. અને પછી લક્ષ્મીનારાયણની પૂજા, જેવી રીતે લક્ષ્મીજીની પૂજા કરી એવી રીતે નારાયણ અને લક્ષ્મીની પૂજા મૂર્તિ મૂકી છે, બંનેની પૂજા કરવી જોઈએ. તો આ રીતે આપણે ધનતેરસની પૂજા કરવાની હોય છે. અને જે આપણે સોનાના દાગીના કે ચાંદીના દાગીના કે જે કંઈ મૂક્યો હોય એ બધા પર કંકુના ચાંદલા કરવા જોઈએ. અને એમ કરી પછી પગે લાગવાનું. અને નૈવેદ્ય માટે આપણે પેંડા મૂક્યા છે, પેંડાનું બોક્સ મૂક્યું છે, એ અહીંયા મૂકી અને પછી એમની નૈવેદ્ય ધરાવી ત્રણ વખત ઓમ. પહેલા એક ચમચી પાણી લેવાનું અને બોલવાનું શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષ ધૂતા નીચે આહારમ ભક્ષ ભોજન નૈવેદ્ય કૃતો નિધાય. એટલું કરી ને પછી જમાડવાનું. આમ રીમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા એમ કરીને ફરી પાછી એક ચમચી પાણી મધ્ય પાણી સમર્પયામી. ત્યાર પછી આપણે જમાડવાના, એની અંદર બોલવાનું રીમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. આ રીતે બોલી ત્રણ ચમચી પાણી મૂકવાનું. ત્રણ ચમચી પાણી મૂકી ભગવાનને જમાડી લીધા. જમાડી લીધા પછી આપણે મુખવાસ મુખવાસ માટે સૂકો મેવો મૂક્યો છે, તે પ્રમાણે સૂકો મેવો મુખવાસ સાથે તાંબુ તાંબુલ ફલમ સમર્પયામી. આ રીતે સંકલ્પ કરી અને પાણી નીચે મૂકવાનું. આ રીતે કરી ને પછી આરતી ઉતારવાની આવે છે, નિરાંજનમ આરતી. પછી જે આપણને આ લક્ષ્મીજીની જે આરતી આવડતી એ પ્રમાણે કરવાની અને આરતી કરી માતાજી પાસે ક્ષમાપના માંગવાની. હે માતાજી, અમે અમારા ભાવથી યથાશક્તિ યથાભક્તિ પૂજા કરી છે, તો માતાજી અમારી પૂજા સ્વીકારજો અને હે કુળદેવીમાં તમે અમારી સાથે સતત રહેતા રહેજો. અને ગણપતિ દાદા, જે અમારા વિઘ્નો આવતા હોય એ તમે રોકજો અને અમને સદબુદ્ધિ આપજો. અને શ્રીયંત્રમાં તો માતાજી રહે છે જ, એટલે કંઈ સવાલ નથી. એમ એમ એને પગે લાગી અને દરેક પાસે માગવાનું કે હે માતાજી, અમારા સર્વેનું રક્ષણ કરજો, અમારા સૌનું આયુષ્ય, આરોગ્ય, ઐશ્વર્ય વધે એવી હું તમને પ્રાર્થના કરું છું. તો માતાજી આ માટે તમે આશીર્વાદ આપજો.
અને હવે બીજી એક વાત બીજી એક વાત તમને સંભળાવવાની છે અને સમજાવું છું કે જે એક પ્રયોગ મેં કરેલો છે જીવનમાં અને એનાથી મને વિશેષ ફળ મળ્યું છે, તો હું તમને તમારી સાથે એ શેર કરવા માગું છું અને તમે આ કરજો એ મારી ખાસ વિનંતી છે. તો પહેલાં ધનતેરસ છે, ધનતેરસ દિવસે તમારે બે દીવા કરવાના, એક તેલનો તેલનો આ બાજુ અને ઘીનો આ બાજુ. આ રીતે આ બે દીવા કરવાના. પહેલે દિવસે એક ઘીનો એક તેલનો કરી એક સાથીઓ કરવાનો થાળીમાં. આ રીતે સાથીઓ કરવાનો અને આ રીતે મૂકવાનો, બરોબર? અને તે વખતે આટલું કરી પછી આપણા કુળદેવીનું અથવા લક્ષ્મીજીનો જાપ કરવાનો. કુળદેવીનો જે મંત્ર હોય અને ના આવડતો હોય તો છેલ્લે કુળદેવી માતાએ નમઃ, કુળદેવી માતાએ નમઃ એમ કહીને એક માળા કરવાની. અને લક્ષ્મીજીનો મંત્ર છે ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી માતાએ નમઃ. આપણાથી યથાશક્તિ જે જપ થાય એ કરવાનો. પછી આટલું કરી અને માતાજીને માતાજી પાસે માફી માગી લેવાની કે માતાજી અમે આ પ્રયોગ કરીએ છીએ તો અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. આટલું કરી કરવાનું છે. અને આવી રીતે બીજે દિવસે બે દીવા આવશે, ત્રીજે દિવસે ત્રણ દીવા આવશે અને ચોથે દિવસે ચાર દીવા અને પાંચમે દિવસે પાંચ પાંચ દીવા, બંને સાઈડે એક સરખા કરવાના હોય છે. અને સાથે આપણે એ રીતે કરતા જવાના છે, બરાબર છે? આજે આપણે એક એક દીવો લીધો છે તો આજે એક સાથીઓ કર્યો છે. હવે આ કાલે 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 કાળી ચૌદસ છે, તો કાળી ચૌદસની પૂજામાં આપણે બે દીવા આવશે અને બે સાથિયા કરવાના છે, બરાબર? આ રીતે આપણે આગળ પણ ચાર દિવસની પૂજા કરવાની બાકી છે, તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ.